નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ચૂંટણીના ચોથા તબક્કામાં કોને માથે જોખમ છે એની ચર્ચા કરીશું. આમ તો ઈવીએમમાં બધાના ભવિષ્ય સીલ થઈ ગયા છે અને 4 જૂન સુધી ભાગ્યે જ કોઈ કહી શકે, સટ્ટા બજાર જરૂર કહી શકે, ભવિષ્યવાણી કરનારાઓ કહી શકે, જ્યોતિષીઓ કહી શકે, અથવા તો જે રાજકીય પંડિતો છે, પોતાને વિશ્લેષકો ગણાવે છે એ કહી શકે, પણ આપણે એમ નહીં કહીએ કે કોને કેટલી બેઠકો મળશે. આજે દિલ્હીથી મને સુપ્રીમ કોર્ટના એક વકીલ મિત્રએ ગુજરાતમાં આમ તો 26 બેઠકો છે, એમાંથી કોંગ્રેસને કેટલી મળશે એના વિશે સટ્ટા બજારમાં શું ચાલી રહ્યું છે એની વાત કરી અને એ કહે છે કે સટ્ટા બજારમાં, આપણે બહુ સટ્ટા વિશે જાણતા નથી હો, પણ સુપ્રીમ કોર્ટના એક ધારાશાસ્ત્રી અમને જણાવે છે કે સટ્ટા બજારમાં કોંગ્રેસ માટે જે ખરી ફાઇટમાં છે એવી 3 બેઠકો, એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે માત્ર 10 પૈસાનો ફરક છે. સટ્ટા બજારમાં સામાન્ય રીતે એવું કહેવાય કે જેનો ભાવ ઓછો હોય એ હોટ ફેવરિટ ગણાય અને એની વચ્ચેનું અંતર ઓછું હોય એટલે ત્યાં આગળ ખરાખરીનો જંગ હોય એવું મનાય. એમણે જે 3 બેઠકોના નામ મને આપ્યા એમાં એક બનાસકાંઠા છે, બીજી બેઠક પાટણ અને ત્રીજી બેઠક આણંદ. કોંગ્રેસના નેતાઓ આ ત્રણેય બેઠકો માટે તો હોપફુલ છે, પણ જેમ બનાસકાંઠાનો ભાવ એમણે કહ્યો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પર 20 પૈસા અને કોંગ્રેસના ઉમેદવાર એટલે ગેનીબેન પર 30 પૈસા, એટલે 10 પૈસાનો ફરક છે. એ જ રીતે પાટણમાં પણ 10 પૈસાનો જ ફરક છે અને આણંદમાં પણ 10 પૈસાનો ફરક છે. બાકીની બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે એવી એમની ગણતરી છે. આપણે તો 4 જૂને જોવાનું છે કે કોને કેટલી બેઠકો મળે છે. રાજકારણમાં ગરમાટો આવી ગયો.
અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી એ ચૂંટાયા પછી સતત આક્રમક રહ્યા છે. કેમ ન રે? કારણ કે માથે વડાપ્રધાન બેઠા હોય દિલ્હીમાં અને છતાં ત્રણ ત્રણ વખત કેજરીવાલ મુખ્યમંત્રી ચૂંટાય દિલ્હી રાજ્યના, એટલે કોલર તો ટાઈટ કરે જ. અને છોગામાં એમને પંજાબ રાજ્યમાં પણ સરકાર બનાવવાની તક મળી, એટલે કે બે રાજ્ય તો એમની પાસે છે. છતાં કેજરીવાલ એમ કે છે કે અમે તો નાની પાર્ટી છીએ, 10 વર્ષ પહેલા જ પાર્ટી બન્યા અને બે રાજ્યોમાં સીમિત છીએ. ગુજરાતમાં એમના 5 ધારાસભ્યો ચૂંટાયા ખરા, પણ ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરવામાં એમના ધારાસભ્યો પણ કંઈ પાછા પડે એવા નહોતા. પહેલા છે ને ભારતીય જનતા પાર્ટી સાથે સંતલસ કરીને મેળાપીપણાથી ચૂંટણી લડતા હતા અને પછી એમણે છે ને ભાજપમાં કેટલાકે જવાનું પસંદ કર્યું. એટલે ગુજરાત વિશે તો કહેવાનો કોઈ અર્થ નથી, કારણ કે ગુજરાતમાં બે બેઠકો એમણે જાહેર કરી દીધી, એક ભાવનગરની બેઠક લોકસભાની અને એક ભરૂચની બેઠક. હવે એ બેઠકમાંથી એમને ભાવનગર તો એમણે નાઈ નાખ્યું છે, પણ ચૈતર વસાવાની બેઠક જે ભરૂચની છે, મનસુખ વસાવા વારંવાર જીતતા રહ્યા છે. આ વખતે તો એમને ટિકિટ પણ મળવાની નહોતી, પણ સામે છે ને ચૈતર વસાવા આવ્યા એટલે મનસુખભાઈનું પણ ભાગ્ય ઉગડી ગયું એમ કહીએ તો ચાલે. હવે ચૈતરનું ભવિષ્ય કેવું છે, એ ધારાસભ્ય જ રહે છે કે પછી લોકસભાના સભ્ય થાય છે, એ આપણે જોવાના છીએ. પણ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા 1 જૂન સુધીના. આમ તો 2 જૂને એમણે ફરીને પાછા તિહાડ જેલમાં જવું પડશે એવો આદેશ છે સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં. અને કેટલાક વિશ્લેષકોએ એવું કહ્યું કે કેજરીવાલે જામીન માગ્યા જ નહોતા અને છતાં સુપ્રીમ કોર્ટે સામેથી આપ્યા. અમે જજમેન્ટ વાંચ્યું, એની પહેલી લાઈન એ બોલે છે કે કેજરીવાલે હાઈકોર્ટમાં પોતાની ધરપકડને પડકારી હતી. ઈડી દ્વારા એમની ધરપકડ કરવામાં આવી અને પડકારી હતી સુપ્રીમ કોર્ટમાં. એટલે પહેલા હાઈકોર્ટમાં પડકારી, પણ હાઈકોર્ટે છે ને એમને દાદ આપી નહીં, એટલે પછી એ સુપ્રીમ કોર્ટમાં ગયા અને જજમેન્ટમાં પહેલો એટલે અરજદાર જે છે અથવા વાદી જે છે એ અરવિંદ કેજરીવાલ જાતે પોતે છે. એટલે મને લાગે છે કે કેટલાક રાષ્ટ્રીય સ્તરના વિશ્લેષકો પણ એ જજમેન્ટ વાંચ્યા વિના જ ઠોકમઠોક કરતા હોય છે. એટલે એમણે કહ્યું કે કેજરીવાલે તો જામીન માગ્યા જ નહોતા અને છતાં સુપ્રીમ કોર્ટે સામેથી આપી દીધા. હકીકત એ છે કે હાઈકોર્ટના માં રાહત ન મળતા એમણે સુપ્રીમ કોર્ટમાં જવાનું પસંદ કર્યું હતું અને એમના તરફથી એવી દલીલ કરવામાં આવી હતી કે મોટા મોટા ક્રિમિનલને પણ પેરોલ મળે છે, તો અમારો ટ્રેક રેકોર્ડ તો કંઈ એવો ક્રિમિનલ જેવો કે રીઢા ગુનેગાર જેવો તો છે નહીં, તો અમને કેમ પેરોલ ન મળે, તો અમને કેમ વચગાળાના જામીન ન મળે? અને વચગાળાના જામીન જો મળે તો અમે મુખ્યમંત્રી તરીકે ક્યાંય સહીઓ નહીં કરીએ, આમ નહીં કરીએ, તેમ નહીં કરીએ, સુપ્રીમ કોર્ટ જે શરતો મૂકે એ બધી શરતો અમે પાડીશું. અને એટલે જ એ મુદ્દા ઉપર એમણે વચગાળાના જામીન માગ્યા હતા. અને સામે પક્ષે ઈડી તરફથી જ્યારે કહેવામાં આવ્યું કે, અને પાછો એમણે એમ કહ્યું કે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને એ વખતે પ્રચાર કરવા જવાની જરૂર છે, એટલે સામે પક્ષે સોલિસિટર જનરલ તુષાર મહેતા આણી મંડળીએ એવી રજૂઆત કરી કે ચૂંટણીમાં પ્રચાર કરવા માટે કોઈ નેતાએ જવાનું હોય તો એ એનો ફંડામેન્ટલ રાઇટ નથી કે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ પણ નથી. પણ સુપ્રીમ કોર્ટે કેજરીવાલને વચગાળાના જામીન આપ્યા અને બીજી તારીખે, 2 જૂને એ જેલમાં ફરીને હાજર થશે. પણ ત્યાં સુધી એ ઘણા બધા રાજકીય તોફાનો કરીને આજથી જ એમણે શરૂ કરી દીધું છે કે નરેન્દ્ર મોદી 75 વર્ષના થાય ત્યારે એ રિટાયર થશે ને તો અમિત શાહ એ વડાપ્રધાન થશે, એટલે એમની ગેરંટીઓ કોણ અમલમાં લાવશે અથવા તો એની ખાતરી શું જો વડાપ્રધાન થાય તો? અને પછી કહે છે કે વડાપ્રધાન થવાનો તો પ્રશ્ન જ નથી. રાહુલ ગાંધી પણ એમ જ કહે છે કે વડાપ્રધાન હવે નરેન્દ્ર મોદી ત્રીજી વાર થઈ શકે એમ નથી. અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને એમના બધા મિત્ર પક્ષોની જે પટણામાં જે પ્રેસ કોન્ફરન્સ થઈ, એ પ્રેસ કોન્ફરન્સમાં પણ એમણે કહ્યું કે નરેન્દ્ર મોદી એ ત્રીજી વખત વડાપ્રધાન થવાના નથી. જ્યારે નરેન્દ્ર મોદી ઓડિશામાં જઈને ભાષણો કરે છે ત્યારે એમ કહે છે કે કોંગ્રેસને 50 બેઠકો પણ નહીં મળે. નરેન્દ્ર મોદીને કદાચ વધારે દેખાય છે આગળનું, એટલે એ વડાપ્રધાન થવાના છે એવી એમને ખાતરી છે. અને એમણે 1000 વર્ષનો પાયો નાખી દેવાનો છે ભારતના ભવિષ્યના 1000 વર્ષનો, એવા પણ દાવા કરે છે. અને પછી તો જે કંઈ બોલે છે એ ઘણી વખતે મનોરંજક પણ હોય છે, એ આપણે બધા જાણીએ છીએ. આપણા એક દર્શક વશરામભાઈ જોશીએ લખ્યું છે કે હું 30 વર્ષથી ભાજપ સાથે હતો, પણ મોદીના વાણી વિલાસ અને પ્રાઇમ મિનિસ્ટર આટલું જુઠ્ઠું બોલે એ કેટલું ખરાબ કહેવાય. એટલે એટલા બધા દુઃખી થઈ ગયા છે વશરામભાઈ, અને એમણે પાછું પ્રામાણિકપણે આ વાત લખી છે.
બીજું, વડાપ્રધાન એ સંબોધનો કર્યા કરે છે, ટેલિપ્રોમ્પ્ટર ક્યારેક રાખે છે, ક્યારેક નથી રાખતા, ત્યારે ગોટાળે ચડી જાય છે, એ પણ આપણે જાણીએ છીએ. ચૂંટણી સભાઓમાં પણ એમણે ટેલિપ્રોમ્પ્ટર રાખવા પડે એ પણ એક જરા દયનીય પરિસ્થિતિ છે, કારણ કે અને તસવીરોમાં એ ન આવે એની ખાસ કાળજી રાખવામાં આવે છે. છતાં રાજસ્થાનમાં જ્યારે એ ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા અગાઉ, ત્યારે એમના ટેલિપ્રોમ્પ્ટરના તસવીરો પણ એમની જ વેબસાઇટ ઉપર દેખાતી હતી, એ એટલી જ હકીકત છે. પણ રાહુલ ગાંધી અને માનનીય વડાપ્રધાન એમને ડિબેટ માટે જે સુપ્રીમ કોર્ટના જજ, નિવૃત્ત જજ લોકુર અને દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહેલા અજીત શાહ અને હિન્દુના જે તંત્રી રહ્યા એ એન રામ, એમણે જે પત્ર બંને જણાને લખ્યો, વડાપ્રધાનને અને રાહુલ ગાંધીને, કે તમે ડિબેટ માટે આ લોકસભાની આ ચૂંટણી 2024ની ચૂંટણી માટે ડિબેટ માટે તૈયાર થાઓ, તો રાહુલ ગાંધીએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે હું તો ગમે ત્યારે ગમે ત્યાં ડિબેટ માટે તૈયાર છું વડાપ્રધાનની સાથે, પણ મને 100% ખાતરી છે કે નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન એ આવી ડિબેટ મારી સાથે ડિબેટ કરવા માટેની તૈયારી નહીં દાખવે, કારણ કે કારણો તમે બધા જાણો છો. નરેન્દ્ર મોદીએ 10 વર્ષમાં એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી અને જે ઇન્ટરવ્યૂ પણ આપે છે એ ડોટેડ લાઇન ઉપર હોય છે અને ઇન્ટરવ્યૂના જે પ્રશ્નો હોય છે એ પણ જે કેટલાક અભિનેતાઓને બોલાવીને જે ઇન્ટરવ્યૂ આપ્યા છે એવા જ લગભગ હોય છે. ભલે કોઈ ટીવી ચેનલોના એડિટરોને ઇન્ટરવ્યૂ આપતા હોય કે તમે કેરી કઈ રીતે ખાઓ છો, ઘોળીને ખાઓ છો કે કાપીને ખાઓ છો, તમે છે ને વોલેટ રાખો છો કે નહીં, તમે છે ને આટલા બધા ફિટ કઈ રીતે રહો છો, આવા હાસ્યાસ્પદ સવાલો એ વડાપ્રધાનને પૂછવામાં આવે ત્યારે આપણને જરા પૂછનારાઓ ઉપર હસવું આવે અને માનનીય વડાપ્રધાન ઉપર હસવું આવે, કારણ કે વડાપ્રધાન પણ જેમ વાદળો હોય ત્યારે રડારમાં એ આવે નહીં એની પણ વાત કરે અને કેટલાક ફિઝિક્સના ફોર્મ્યુલા પણ બોલે, ક્યારે એમને જાણે કે સર્વજ્ઞ છે એવો દેખાડો કરે છે, એ વાત પણ આપણે જાણીએ છીએ. મારી પાસે આજે બીજા સમાચારો પણ આજે લેવા છે અને ખાસ કરીને ગૃહમંત્રી અમિત શાહ એ તેલંગણમાંથી ખુલાસા કરી રહ્યા હતા કે ભાજપ 400 પાર એટલે એનડીએ 400 પાર કરી દેશે. એમના કેટલાક નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો પણ એમ કહે છે કે અમારે તો બંધારણ બદલવું છે, પણ અમિત શાહ અને નરેન્દ્ર મોદી એના વિશે ઇનકાર કરતા રહે છે. એટલે કે આ કન્ફ્યુઝન ક્રિએટ કરવાની એમની કળા એ તો ઘણા લાંબા સમયથી ચાલતી રહી છે. એ ગૃહમંત્રીએ કહ્યું છે કે મેં કેજરીવાલ એન્ડ કંપની સે કહેના ચાહતા હું કે દેશ કા નેતૃત્વ મોદી હી કરતે રહેંગે. કારણ કેજરીવાલે કહ્યું છે કે અમિત શાહને વડાપ્રધાન બનાવવાની મોદીની ખ્વાહિશ છે. હકીકતમાં નરેન્દ્રભાઈ એ અમિત શાહને આમ તો મુખ્યમંત્રી પણ નહોતા બનાવ્યા, આનંદીબેન પટેલને મુખ્યમંત્રી બનાવ્યા હતા એમના અનુગામી તરીકે. અમિત શાહનો જીવ ગુજરાતના મુખ્યમંત્રી બનવામાં પણ રહ્યો છે અને કેન્દ્રમાં મંત્રી હોવું એના કરતાં એક રાજ્યના અને એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હોવું એ સવિશેષ મહત્વનું છે, એ બધા સારી રીતે જાણે છે. શાહનો એવો દાવો છે કે ચોથા ચરણમાં એનડીએ પોતાના મિશન 400ની તરફ મજબૂતીથી આગળ વધશે અને નતીજા એટલે જે પરિણામો આવશે એમાં એમણે જે આજે બહુ જ મહાન દાવો કર્યો છે કે દક્ષિણ ભારતમાં સબસે બડી પાર્ટી બનને વાલી હૈ ભારતીય જનતા પાર્ટી. મને લાગે છે કે કહેવામાં શું વાંધો, જ્યાં એક પણ બેઠક મળતી નથી ત્યાં એમનો એવો દાવો છે કે આખો દક્ષિણ ભારતમાં સૌથી મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી થઈ શકશે. આપણે આમ એવો એક કહેવત છે, આમ તો પશુઓ વિશે આપણે બહુ આદર ધરાવીએ છીએ, પણ ગધેડાને પણ તાવ આવે એવી વાત અમિત શાહ કરી રહ્યા છે એવું લાગ્યા વિના રહેતું નથી. આપણને ગધેડાઓ એટલે કે ગર્દભો માટે બહુ માન છે, પશુઓ માટે બહુ માન છે. ગધેડાઓનું અપમાન કરવાનો અમારો જરાય ઈરાદો નથી, પણ આ એક ફ્રેઝ તરીકે અમે એનો ઉપયોગ કર્યો છે કે ગધેડાને પણ તાવ આવે એવી વાત અમિત શાહ આવો દાવો કરીને કરી રહ્યા છે. પણ આ છે ને બંને જણા મનોરંજન ઘણું પૂરું પાડે છે. આજે મમતા દીદીએ બંગાળના ગવર્નર સીવી આનંદ બોઝ એમની સામે તીર તાક્યું છે અને એમણે જે છેડતીના પ્રકરણમાં એ સંડોવાયેલા મનાય છે એના વિશે એ ખુલાસા તો કરતા નથી અથવા પોતે એમાં સંડોવાયેલા નથી એવો દાવો કરે છે, પરંતુ આજે બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ એમણે મમતા દીદીએ કહ્યું છે કે રાજ્યપાલ પદેથી સીવી આનંદ બોઝે રાજીનામું આપી દેવું જોઈએ.
અને ચૂંટણી પંચ પરના જે પ્રહારો એ વિપક્ષ તરફથી જે થતા રહ્યા છે અને એમાં તથ્ય પણ છે, કારણ કે ચૂંટણી પંચ 11 દિવસ પછી પહેલા અને બીજા તબક્કાના મતદાનના આંકડાઓ જો જાહેર કરે તો એ નક્કી કંઈક દાળમાં કાળું અથવા તો આખી દાળ જ કાળી છે એ સાબિત કરે છે. પણ ચૂંટણી પંચમાં બેઠેલા જે ત્રણેય કયાઘરા કમિશનરો જે છે એ લોકો એ નરેન્દ્ર મોદી દ્વારા નિયુક્ત છે, એટલે એ લોકો નરેન્દ્ર મોદી બેફામ નિવેદનો કરે છે અને એમની સામે જે ફરિયાદો પણ થઈ છે ચૂંટણી પંચ સમક્ષ, ધર્મને નામે જે નિવેદનો કરે છે અથવા જુઠ્ઠાણા જે ઓકે છે, એ છતાં એ ચૂંટણી પંચની સામે જે એમના વિશે ફરિયાદો થઈ હોય તો પણ એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. માત્ર એમની પાર્ટીના જેપી નડ્ડા જે અધ્યક્ષ છે એમને અને રાહુલ ગાંધીના સંદર્ભમાં એક ફરિયાદ ભારતીય જનતા પાર્ટી કરી દે અને એ મલ્લિકાર્જુન ખડગે જે કોંગ્રેસના અધ્યક્ષ છે એમને એક સૂચના તરીકે તમને અમે આ જોડીએ છીએ, તમારી કોમેન્ટ મોકલી આપજો, એટલું જ કહે છે. ચૂંટણી પંચ દાંત વગરનું થઈ ગયું છે, બંધારણીય સ્ટેટસ એનું લગભગ સમાપ્ત થઈ ગયું હોય એવી રીતે વર્તે છે અને ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ તરીકે વર્તતું હોય એવું વધારે લાગે છે. સરદાર સાહેબે તો બહુ સ્પષ્ટપણે બંધારણ સભામાં કહેલું છે કે અધિકારીઓએ પોતે they are the custodian of the state interest, રાષ્ટ્રના હિતના કસ્ટોડિયન છે, એના રખવાડ છે એ લોકો. અને એમણે, કારણ કે રાજનેતાઓ એમને નોકર ગણે તો એમણે છે ને એમને નોકર ન ગણવા જોઈએ અને એમણે custodian of the state interest તરીકે, એટલે કે રાષ્ટ્રહિતના રખવાડ તરીકે એમણે કામ કરવું જોઈએ એવી વાત સરદાર સાહેબે કરી હતી. પરંતુ અત્યારે તમે જુઓ છો છેલ્લા ઘણા દાયકાઓથી અધિકારીઓ અને રાજનેતાઓની મિલીભગત એ દેશને લૂંટવામાં કામ આવી રહ્યું છે અને એ પરંપરા અત્યારે પણ અખંડ રહી છે. કાં આંખ મિચામણા કરે છે, કાં ડરે છે રાજકીય શાસકોથી, અથવા તો પોસ્ટ રિટાયરમેન્ટ પોસ્ટિંગ માટે પણ અધિકારીઓ, જજીસ એ લોકો એ પ્રકારે પોતાના નિર્ણયો આપે છે એ આપણે જોઈ શકીએ છીએ. તમને ખ્યાલ છે કે બધા વિપક્ષના નેતાઓ એ સાથે મળીને આ વખતે ઇન્ડિયા ગઠબંધન માં ચૂંટણી લડી રહ્યા છે, એટલે બહુ સ્પષ્ટપણે એ કહે છે કે આ વખતે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએને સરકાર રચવા માટેની કોઈ તક મળશે નહીં. જો કે ચોથી તારીખે આ નિરીક્ષિત થઈ જશે. અને આજે જે ચૂંટણી પ્રચાર પૂરો થયો, જે તબક્કાનો, ચોથા તબક્કાનો, એમાં એટલે કે 13મી મેના રોજ મતદાન થવાનું છે, એમાં ઓડિશાની 4 બેઠકો, તેલંગણની બધી જ 17 બેઠકો, ઉત્તર પ્રદેશની 13 બેઠકો, પશ્ચિમ બંગાળની 8 બેઠકો, અને આંધ્રપ્રદેશની 25 બેઠકો, લોકસભાની બેઠકોની વાત કરું છું, અને ત્યાંની વિધાનસભાની પણ 175 બેઠકોની ચૂંટણી એ 13 મેના રોજ યોજાશે. બિહારની 5 બેઠકો, ઝારખંડની 4 બેઠકો, મધ્યપ્રદેશની 8 બેઠકો અને મહારાષ્ટ્રની 11 બેઠકો એની ચૂંટણી યોજાશે. અને ભારતીય જનતા પાર્ટી આ બધામાં ચિંતાની સ્થિતિમાં છે એવું બહુ સ્પષ્ટપણે ચોફેરથી રિપોર્ટ મળી રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને તમારા મિત્રોને જરૂર જણાવશો દેશમાં અને વિદેશમાં કે સાચી વાત, ટકોરાબંધ વાત અને સાચું વિશ્લેષણ સાંભળવા માટે એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરવી જોઈએ. નમસ્કાર.